પૂછ્યું લ્યા, શું કરો? હું ચૂંચાંગ કરો તમે
ગાડી ઉડાડું છું યાર.
સી રીતની?
પેલા પિક્ચરમાં પેલું ક્રિસ પિક્ચર જોયેલું તમે?
હા, અલ્યા બુધાલાલ, એ બધું પિક્ચર આમ સારું લાગે અને એ તો બધું પેલું એવું કહેવાય, આમ પેલું કોમ્પ્યુટરમાં બધું કરેલું હોય યાર.
એ પિક્ચરમાં ખબર ઉડાડે એવું હોય
તાણી એમ ગાડીઓ ઉડતી હોત તો હું તમને ઉડાડી ના આકાશમાં મેલ દોત તાણ.
મને.
હવે હું તમને એમ કહું, આ ગાડી ઉડાડ રહેવા દો. પેલા બધા એકમ પહોંચી ગયા હી, પેલા બટાકાનું પેલું થઈ ગયું હે. અને આ મિત્રોને કહી દો કે હું કરવાનું આપડે.
જો મિત્રો,
જય માતાજી મિત્રો, સ્વાગત તમારું.
જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં.
હા, વિડીયોમાં. હા,
આજે આપણે બનાવવાનું છે બટાકા ભૂંગળા. એટલે આપણે બટાકા તો પહોંચી ગયા છે, ભૂંગળા અમે લઈને હેડે છે.
ભૂંગળા તળવા માટે તેલ એ બધું અમે હવે લઈને હેડે છીએ અને તમે અમારા હંગાથ હેડો, બધું તમને આગળ વિડીયો બતાવીએ.
હા હા, એટલે તમે ઘરે તો ઉડવા દીધે તો સારું હતું ગાડી યાર.
એમ ના ઉડવા દેવાય.
એટલે ગબાજી, મેં વાત વાપરી હતી કે તમે કોઈ ગિરનાર જ્યાં તા ને લે.
બોલો ને. ગયો તો પણ ઈકણે કોઈને હંગર્યો જ ના.
એટલે હમણાં હું તમે દેખાતા નતા, એટલે મેં પૂછ્યું તું પાછું ગોમમાં તમારા ડોશીને.
ઓવે, એવું હતું.
હોવે, તે કીધું ચો જ્યાં ગબોજી, એ કે એ તો જ્યાં હી ગિરનાર ફરવા.
એટલે આ હોય છો પાથરું યાર તમે યાર,
તો તમને દેખાતું નહીં પાથરેલું?
પણ આ ઠેમ બે આઈ ગઈ યાર.
હુઈ ગપસી ચોરી આયા.
ગિરનારથી
ઓહ, ગિરનારે તમે ના હંગરે
કોઈને ના હંગર્યા.
અને હું કહું, આ બાફે તો હે ને સોલા મોડે
મુકાઈ
હા રમતુજી,
બાપે બાપે.
બટાકુ.
એમ નહીં રમતુજી, આ તમાર બુધાલાલ એમ કઈ છે કે એ બટાકું મેલું લ્યા, મેલું આમો. અને તમારા બુધાલાલ હું કઈ ખબર કે બટાકા બાફે શીખ નહીં તો આ બાફ્યા વણા સોલતા હશે.
હા, તમારે તો અમે ચો બુદ્ધિ એટલે પૂછવું પડે. તો
તમારા નહીં બુદ્ધિ એમ કહો.
એ નહીં, આપડા આ ચોથી આવી ગયા આપણા ભાઈ ચોકન જતા રહેતા હું કરીને આયા નહીં તો પૂછો તમે.
ગિરનાર જ્યાં ત્યાં શેડા જેવા બાલ કરીને આયા.
કોઈ હંગરી ના કહું થાય.
પણ વર્ષો વીતી ગયા લાગ્યો.
અલે આ ઓય તો સોલતા નહીં આવડતું. આ તો જુઓ, પેલી ખાલી કોતરાઈ મારા તો કોતરે જ હોય.
એટલે ખરાબ હશે બટાકું લે.
તો ચક્કુ લેવાય.
ચપ્પુ નહીં આપણે હડો
તો મુકેશજી, આ તો હવે કોઈ સોલવાના અમારે બેહવાની જરૂર નહીં.
હા હા
તો અમે પેલું આ તળવાનું કરીએ, ભૂંગળા ભૂંગળા કઢાઈ બડાઈ મેલ દઈએ, તેલ બેલ ગરમ કરી દઈએ અને તળવાની ચાલુ કરી દઈએ.
હા, જો હો જો, સારું જો.
બરોબર? લડો બુધાલાલ.
હડો.
હા, બટાકા મુક્કા તો લે લાવ.
લે આ તો ભાઈ શીખ છે દુશ્મન, આ તો આબરૂ કાઢી લે આપણી તો.
ચાલ હેડે પા.
આ આર્યું બગડેલું, આર્યું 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 જો.
તે કશું નહીં બગડેલું, મેલ દો જોડો.
હું પેલી બાર કૂતરા નાહી દઉં,
લે હડો લે, આરે આબરૂ કાઢી છે, હડો લે.
ના ના, મેલ દો.
કૂતરા નાહી દઉં. લે બુધાલાલ, તમે પેલું કઢાઈને જારો ને લેતા આવજો.
હા
હડો, હું એટલે દેતો બેતો હળગાઈ દઉં.
હારું હડો.
હા, તમને પકડતા નહીં યાર.
નવી સ્ટાઇલમાં લાવ્યો આ તમે નવી સ્ટાઇલ લાયા?
એવું હે? પેલી ઈટ હમી કરો, ઈટ હમી કરો પેલી. ચૂલો હારો બનાવો હોય, એને કશું કર્યું લાગતું નહીં.
જીવાનો આમાં હું બધા પાછા મારું.
લાવો તેલ કાઢો પેલા આમ હેડો.
હું કહું તેલ ગરમ થાય ને એટલે ગળા હું તમે આ ભૂંગળા પેલું કરો, લો આ ભૂંગળા પેલું કરો એટલે હું આર્યું હાલતો આવું.
હા બોલો. હા હા, શું હાલતા આવો?
આ લીલું
એ તો હાલતો હક પડ્યો, હાલતો જરૂર છે નહીં.
તો ઈકન હાલતો આવું. દેખાય રહ્યું છે ને આમાં? હા બેહો તાનો.
આવો ફટાફટ હાલી.
લે આ તારા તો બટાકા પટી ગયા.
ના.
એ સારું કર્યું. લે આરે રાખો હોય તમે આ મરચાં અને લહણ એ વાટીને રાખજો અને તમે બટાકા વાટીને રાખજો. હું પછી પેલા ભૂંગળા તરેલા ને એટલે ટોકો પાડો એટલે હાલવા આવજો, બરોબર? એટલે તેલમાં આ તેલ ગરમ થઈ ગયું, નાખો કે યાર ભૂંગળું યાર તૈયાર થાય.
અલ્યા થઈ ગયું, પણ આ તમે કાઢવા માટે કોક લઈને આવો એની વાટ જોતો તો હું. લાવો પેલું થાળી ને એર્યું લાવજો.
આ બધું લઈને આવ્યો. લો
અહીં મેલો, કમ્પ્લીટ સાફ કરી દો એર્યું.
કમ્પ્લેટ કમ્પ્લેટ. મને ના કહેવું પડે, તમને જ કહેવું પડે. આ તેલ ચારનું ઉકળી રહ્યું.
લ્યો તણા શરૂઆત કરી દઈએ.
જય ગણપતિ ભગવાનની જય.
જય. લ્યો,
લાવો અને આ માપે માપે નાખો, કઢાઈ આપણા જોડે જ્યાણી છે એટલે
જબર જબર. લ્યો થઈ ગયું.
દસવારતા ના હો.
ના ના, નાખો નાખો, તમે તરત નાહી દેવાનું, હું કાઢું એટલે.
એવું હોય ને કહેતા રહેજો પા.
હા, નાહી દો તમે તાર નેચર.
નાખો.
નાખો નાખો. હા, જબર થઈ છે હો, જબર થઈ છે. જો
હા, જબર જબર
પણ ઉડે છે મારું બેટું જબર.
ઉડત આવે તો બટાકા ભૂંગળા ખાવા તો બધું થાય ને. જો પેલું અલ્યા પેલું દાજી ગયું, તમારા ડોશી જેવું કાળું પડી ગયું તો
ના પણ તમે તારે એની ચિંતા ના કરશો તમે.
જો કીધા ના, જો તમારા ડોશી જેવું ના થઈ ગયું કાળું. હા ને, આ એવો તમે કલર બનાવી દીધો લાગે.
વાત સાચી જ છે ને તાન.
વાહ,
શેટું રહેવું સારું, આ તો તેલ છે.
પણ તમે ડોહા વાપરતા નહીં, તેલથી બળવું સારું, પણ ડોશી ધોકો ખાવો ખોટો.
હા, એ તો વાત સાચી.
તમે તો ટેવાઈ ગયા હોય એટલે
એ ગયા પણ તેલથી બળવું ને એ તો કોક કે રોતાશી બળા પેલી આબરૂ જાય. ઉજાલા લાખું નાટક કર્યા તમે આ કુકી.
એ તો એડવર્ટાઈઝ.
હા હા, પેલા પેલા ભલાજી માટે એરા કુકી જેવા એટલે એના માટે કુકી.
એ ભાઈ બાપા ગબોજી હમણાં બહારથી આયા ને એટલે એવા માટે આવું કરવું પડે.
હા, એના માટે કુકી બનાવી.
કુકી એટલે હું ભાઈ
એટલે આ ચેડીનો ભૂક્કો, આપણી ભાષામાં ભૂક્કો.
દાદા આ તો હવે પતી ગયા, હવે આ એક ગોણ બાકી રહ્યો.
હા, તાણે એટલા હવે પૂરા કરી દો.
હા
અને પછી તમે જે પેલી બધી આ બટાકા બનાવવાની જે ચટણી આઈટમ છે ને બધી, એ તમે લેતા આવો.
હા,
અને આ બધું ઈકણ કમ્પ્લીટ વળે કરતા આવો, મેલતા આવો બધું.
એ ગણપતિ ભગવાન.
પટી ગયા?
હા
લ્યો લ્યો, સરસ સરસ.
લતાન હું લેતા આવું તાન?
આ ઉભા રહો, આ લઈ જવાનું છે, ચોથી લેતા આવશો?
હું લે જવાની?
આ બધું લઈ જ જો આર્યું.
લઘુજી પટી ના પટી તમારે?
હા, મારે તો પટી ગયું જ છે ભાઈ, અમે તો ના પાડી તને કોઈ.
ત્યાં ભલો જેવું કરે જાય જીતા.
બોલોજી ડુંગળી માટે કાપી છે રહ્યા.
ડુંગળી માટે નહીં કાપતો, કચુંબર બનાવું, ભૂંગળા બટાકા અંગાત ખાવાની જુઓ.
હા બરોબર.
હા હા હા, કચુંબર બનાવો લ્યો.
ભલા ગયો.
લ્યો લાવો હટજો, પેલું તૈયાર થઈ ગયું.
લ્યો ભાઈ, આ લ્યો, આ લે, લઈ જાય, લઈ જો તમે.
હવે કોઈ રહેતું જ નહીં ને.
ના કોઈ રહેતું નહીં જો. હો, આ તો રહ્યા તમે આવશે ટોકો પાડ્યો હો.
સારું
એટલે હેડો ખેડો, હવે તેલે ગરમ થઈ ગયું ને હેડતા નહીં તમે.
થઈ ગયું.
તાણ મારી વાટ જોઈને દેતવા આસ્તા આસ્તા કર્યો. આ જો રાયડો નાખી દઈએ પેલા.
હા હા, નાખો નાખો. લાવ પેલો ચમચો લાવો, લાવ હું બેઠો બેઠો.
અને રાયડાને હલાવા ના હોય
તાન
પેલા આખે આખે ફૂટાઈ ગયા. પેલા તો નવરા બેહી રહ્યા છે ને,
બે આવી જ રહ્યો તાન ભૂંગળા કહા ગયા તા એ તો રેટ વાય તે થઈ જાય વાય.
અને એને ખાવાનું ચાલુ નહીં કરી દીધું ને.
ના કોઈ તો ના,
હા તો ચેક કરવું સારું, બાકી એને ખાવાનું ચાલુ કરી દીધું હોય તો. આ ધૂણો બહુ થાય, આ તો પવન વધારશે.
આ તો કુદરત નું કહેવાય એટલે ભગવાન વાયરો છોડે ને અમુક તમે તો નહીં લઈ જતા.
હા સાચી સાચું.
શું શું વાયરો છોડે ને ચેવો
સુમ સુમ એવો ના, એથી તો નહીં છોડ્યો ના.
છોડે ને હાલ તમે? હા
એવી તો ખાવાનું બનાવતી વખત હું બહુ ધ્યાન રાખું છું. બે વખત તો હાથ ધોઈ રાખ.
હવે ના
હા ચટણી બટની બધું લાયા હો.
આ કોમ સારું કર્યું, બધું તૈયાર રાખ.
આ હું હાર્યું?
આ હુક્કા મરચા હે લીલા, હા
અને લીલા મરચાની ચટણી. મિત્રો આ હુક્કા મરચા અને લીલા મરચાની ચટણી હારી. અને હારી અમે મિક્સ કરી દીધી હે બધી. ફૂકું મરચું, ધોણા જીરું, પછી શું હતું, મીઠું,
મીઠું, પછી આદુ લસણની ચટણી હે મસ્ત.
એ તો હારી અલગ છે.
હા
એ બધા મસાલા, ગરમ મસાલો અને જે આપણે ભૂંગળાનો મસાલો લાયા હતા એ બધી આ મિક્સ કરીને ચટણી અમે બનાવી દીધી છે પહેલથી.
હા,
અમારા ભાઈઓએ બનાવીને આલી છે. અને હવે રાયડો ફૂટી ગયો છે કમ્પ્લીટ. એટલે એમાં નાખી દેવું આપણે આ પહેલી ચટણી આયરી, ફૂકા મરચાની, લીલા મરચાની.
હુક્કા મરચા. શાંતિ શાંતિ હો,
લો પેલી પેસ્ટ નાખી દો.
બધું ના આવી ને.
આવો નાખી દો આ આદુ લસણની પેસ્ટ.
અને હવે જે આપણે પેલી આ ચટણી બનાવીને આલી છે એરી નાખી દઈએ.
મિક્સ મસાલા.
તમે જે મસાલા કીધા એ લો. લે બુધાલાલ, આ તો હવે કમ્પ્લીટ થઈ ગયું.
હા થઈ ગયું.
હોવ. અને તમે લાવો પેલા બટાકા લાવો અને પેલું મોટું તપેલું લાવો, હું એટલી ઘડા લીંબુ નીચોઈ દઉં એટલે ખટ્ટું મીઠું.
અલ્યા તો પેલું તો લાવે પણ હું બટાકા લાવ્યો નહીં.
એટલે તમે શું કરો જો જલ્દી, આ થઈ ગયું હવે.
અલે ભાઈ બટાકા લાવો ગયા ફટાફટ યાર, જલ્દી હેડો ઉતાળા.
લીંબુ
વાં તો આમ છણકાઈ બોલો ને તો પાછા ટાટા ટાટા આવી.
લો બુતાલા.
હા હા
લાવો, પેલું તપેલું લાવો.
લો આ લઈ જાઓ બધું, એ થાળી રાખજો. લો
આમ મેલો, હારા મેલો, વાંધો નહીં, એ લઈ લો, ઈ કણ મેલો.
એટલે આવી બધાય
બટાકા અમને આવી દો. હવ હવ, લ્યો, આ તો તૈયાર થઈ ગયું હવે કમ્પ્લીટ. લ્યો પકડો, લાવો પેલું કાપુ લાવો.
લે, એક તો તમારા જોડે પડ્યું.
સરસ, લાવો ચમચી.
લો થઈ ગયું.
હા, હું કમ્પ્લીટ. લ્યો
લે તો લઈ હડો તાન,
લોહડો, કોથમીર લઈ લો એક.
હડો. હા લીધી ને.
એટલે તમને તો ધડા નામની વસ્તુ જ નહીં લે.
સમજે
તો હજી તો એકલા ભૂંગળા હી, હજી પેલા બટાકા આવી ખબર પડતી નહીં તમને.
તો ભલા તમે એવું કરો તાન, ભૂખ લાગી છે વાત કરો.
તમે કહો હું બેરો સારું લાગે.
કોક ગબાજી તમારે
હવે આ તો નહીં ખાવા, આપણે બટાકા એટલે ખાઈએ.
લ્યો લે, આ તૈયાર થઈ ગયું. હડો લોડો, હું બધાને હાલ દઉં હવે. એટલે હવે હું જોઈ રહ્યો, ખાવાનું ચાલુ કરો હેડો. તાણ.
મિત્રો, ભૂંગળા બટાકા આજે અમારા રમતુજી એમ બુધાલાલે બનાવી, પણ બાકી એક નંબર બનાવ્યો. અને જે એને ભૂંગળામાં ટેસ્ટ હે ને, ભૂંગળામાં તો બટાકામાં, આ બટાકાના શાકમાં જે ટેસ્ટ હે ને આમાં, હા હા હા, રોટલો હોત તો ખરેખર મજા આવી જોત. પણ આ વસ્તુ એવી છે કે આના ભૂંગળા અંગાત જ ખવાય. તો તમે બનાવજો અને ખાજો.
સુપર.
જોરદાર બન્યા મિત્રો.
એક નંબર બને હો, એક નંબર.
મિત્રો, આજે વસ્તુ બની મસ્ત બની અને મને ખુદ અમારા ઉપર આશા નથી કે આવી મસ્ત વસ્તુ બનશે, પણ જે મસાલા બસાલા નાખી અને જે બનાવી અને હવે ગરમા ગરમ જે ખાવાની મજા આવે ને, આમ જબરજસ્ત, આમ સુપર બની.
સુપર.
સુપર.